અત્યારે સંમેલન ચાલુ થયું છે. આપ નજર સમક્ષ જોઈ શકો છો કે પચાસ હજારથી માણસો વધારે છે. આ તો ખાલી એક તાલુકાનું સંમેલન હતું. જિલ્લાના, ગુજરાતના તમામ જિલ્લાઓ, તમામ તાલુકાઓ અને તમામ ગામોમાં સંમેલનો કરી અને પછી એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે રાજકોટ મુકામે.
સાથે ભાઈઓ આવ્યા છે.
આજે ધંધુકાની અંદર જે મહાસંમેલન છે તો એ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય, જે અમારા ક્ષત્રિયાણીઓના સ્વાભિમાન સાથે ઠેસ પહોંચાઈ છે, એના એના લીધે જ આ મહાસંમેલન યોજવામાં આવ્યું છે.
તમામ ભાઈઓને વિનંતી કે મંડપમાં જ પોતાનું સ્થાન લેશો. જરૂર પડે પાર્ટીશન આપણે પેલી સાઈડ ખોલી નાખીશું. મહેમાનોને જગ્યા આપશો.
જી,
આપ સૌને નમ્ર વિનંતી છે કે મંડપમાં આપણે આપણું સ્થાન લઈશું.
આગામી દિવસોમાં અમારી રણનીતિ આનેથી પણ વિશેષ હશે. જો હજી પણ અમને ન્યાય નહીં મળે, કાલે પણ રાજકોટમાં રેલી જોઈ, મહારેલી જોઈ, તો રેલો તો હવે હવે આવશે અને અમે હજી કેમેલમ ઘેરવાની પણ તૈયારી રાખશું.
કોઈ પણ એવા પ્રકારે ગાડી પાર્કિંગ ન કરે જેથી કરીને આપણને એ ગાડી અવરોધરૂપ થાય.
જી.
શ્રી પરસોત્તમ રૂપાલાનો તમારા માધ્યમથી હું આભાર માનું છું કે આજે ક્ષત્રિય સમાજને ક્ષત્રિય થવા ઉપર એને બધાને એકઠા કર્યા અને આ સંમેલન જે થઈ રહ્યું છે, જે એકતાનું પ્રતીક છે, જે સંગઠનનું પ્રતીક છે અને ક્ષત્રિય સમાજ આજે પોતાની અસ્મિતા માટે પોતાની ઉપર જે જે ગરિમા છે એ ગરિમાને જ્યારે લાંછન લાગે એવા શબ્દો જ્યારે પ્રયોગ કરવામાં આવ્યા રૂપાલા દ્વારા, ત્યારે આ ક્ષત્રિય સમાજ એક થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજનો આજે આ જે કહી શકાય કે ગઈકાલે પણ તમે જોયું હશે કે રાજકોટની અંદર મહારેલી કરવામાં આવી, એ જ રીતે સુરેન્દ્રનગરની અંદર પણ મોટી સભા થઈ, ભાવનગરની અંદર પણ મોટી સભા થઈ, ભુજની અંદર પણ મોટી સભા થઈ અને દિવસે ને દિવસે આ જનાક્રોશ જે છે વધતો જાય છે. એટલે આ રેલીઓ જે થઈ રહી છે, જે અલગ અલગ જિલ્લા તાલુકામાં થઈ રહી છે, આ રેલી નથી પણ આ રેલો છે જે ભારતીય જનતા પાર્ટીના પગ નીચે અત્યારે આવી રહ્યો છે. આ પરસોત્તમ રૂપાલાના તો લઈને જ ડૂબશે, પરંતુ એની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના જે બીજા નેતાઓ છે એને પણ લઈને ડૂબશે, કારણ કે એક વ્યક્તિએ જે બફાટ કર્યો છે, એક વ્યક્તિએ જે વાણીવિલાસ કર્યો છે, એને કારણે આ સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટી ભોગવી રહી છે. અત્યાર સુધી અમારો જે વિરોધ હતો એ વ્યક્તિગત રીતે હતો, કેમ કે પરસોત્તમ રૂપાલા સાથે જે વાણી વિલાસ કરવામાં આવ્યો એને લઈને અત્યાર સુધી અમે ક્યાંક ને ક્યાંક વિરોધ નોંધાવી હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ એમની ટિકિટ યથાવત રાખીને એના સુરમાં સુર પુરાવ્યો છે. એટલે કે ક્ષત્રિય સમાજને જે અપમાનજનક જે શબ્દો કહેવામાં આવ્યા એમાં પણ ભારતીય જનતા પાર્ટીની ક્યાંક સહમતિ હોય તો જ એની ટિકિટ યથાવત રાખવામાં આવે. બાકી ક્ષત્રિય સમાજ જો વાલો હોત તો ટિકિટ એની રદ કરી દીધી હોત. એટલે એવું લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજ એને વાલો નથી, એને પરસોત્તમ રૂપાલા વાલા છે. તો ચોક્કસપણે કહીએ છીએ કે હવે જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં અમે કરારો જવાબ આપીશું. આજના દિવસે અમારી ક્ષત્રિય સમાજની રણનીતિ તૈયારી તૈયાર કરવા માટે અમે બધા ભેગા થયા છીએ અને આજે ક્ષત્રિય સમાજ પોતાની રણનીતિ તૈયાર કરશે, કેમ કે અત્યાર સુધીમાં જે જોવા જઈએ તો છેલ્લા અઠવાડિયામાં અમે આવેદન નિવેદનથી રજૂઆતોથી આગળ વધી રહ્યા હતા. આવેદન નિવેદન અને રજૂઆતનું માધ્યમ હવે પૂરો થાય છે. હવે આક્રમકતા રીતે અને બીજા જે કહી શકાય જે લોકો જે ભાષામાં સમજે છે એના એ કઈ રીતે જવાબ આપવા એ બધી જ બાબતોથી અમે આગળ વધવાના છીએ. હવે અમે આજે પ્રસ્તાવ પણ મૂકવાના છીએ. અસ્મિતા આજે કહી શકાય કે ક્ષત્રિય સમાજની જે મિટિંગ થઈ રહી છે એમાં સમસ્ત ક્ષત્રિય સમાજના ભાઈઓ અહીંયા ઉપસ્થિત થવાના છે, ક્ષત્રાણીઓ ઉપસ્થિત થવાના છે. ત્યારે જે રીતે અત્યારે તાલુકા તાલુકે અત્યારે કહી શકાય કે આવેદન નિવેદનપત્ર દેવાનો જે કાર્યક્રમ થયો, એ જ રીતે હવે દરેક પોલીસ સ્ટેશનમાં માનહાનિનો દાવો દાખલ થવો જોઈએ, કારણ કે પરસોત્તમભાઈ રૂપાલાએ એ ક્ષત્રિય સમાજની માનહાનિ કરી છે. એટલે ડિફર્મેશનનો કેસ ઇન્ડિયન પિનલ કોડ અંતર્ગત પાંચસો એક અને પાંચસો બેમાં જે જોગવાઈઓ છે એ જોગવાઈ અંતર્ગત અમે ડિફર્મેશનનો કેસ દરેક જેટલા પોલીસ સ્ટેશનો છે એ પોલીસ સ્ટેશનમાં પણ ફાઇલ કરીશું અને આગળના દિવસોમાં કઈ પ્રકારે કહી શકાય કે કાર્યક્રમો કરવાના થશે એ આજે શાંતિ આપને ખ્યાલ આવી જશે.
સરવૈયા કૃષ્ણદેવસિંહ, ભાવનગર શહેર કરણી સેના પ્રમુખ. આજરોજ ધંધુકા મુકામે જે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજનું સંમેલન મળ્યું છે તે બાબતે આગામી સમયમાં કરણી સેનાનું સ્ટેન્ડ શું રહેશે એ આપને કહું કે કરણી સેના સમગ્ર ભારતમાં એક ઝંઝાવતી કે જે આગ, તમે એમ સમજો ને કે ભાઈ કરણી સેનાનું આંદોલન એવું હશે કે જે સામાન્ય ક્ષત્રિય સંમેલન હશે એના કરતાં ચાર ગણું હશે.
સ્ટેજની આગળથી અહીંયા જે બધા ભાઈઓ ઊભા છે, પાછળ કોઈ હોય એ તમામને વિનંતી કે પાછળ ખુરશીઓ થોડી હજી છે, એ બાજુ બેસી જશો.
એટલે આપને જણાવવાનું કે ક્ષત્રિય સમાજને આજના સંમેલનમાં પરસોત્તમ રૂપાલાની જો ટિકિટ રદ નહીં થાય તો આગામી સમયમાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહના આગેવાનીમાં અમે સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં ખૂબ જ જલદ આંદોલન અને ખૂબ જ તે કરણી સેનાનું જે કહેવાય છે કે જેની છાપ છે એ પ્રમાણે અમે તમામ અમારું કરશું.
ખાસ આમ તો અમારી જે નેવું જે સંસ્થાઓ છે એના જે કાર્યકરો અને એના આગેવાનો દ્વારા જે પણ આગળની રણનીતિ જે ચાલુ રાખ લેવામાં આવશે એ જ પ્રમાણે ક્ષત્રિય સમાજ અને અન્ય જે અઢાર વર્ણના બહેનો છે અને ભાઈઓ અમારી સાથે છે એ આવતા દિવસોમાં પણ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર કે અત્યારે અમારી એક જ માંગ છે કે માત્ર ને માત્ર રાજકોટ લોકસભાના ઉમેદવાર જે રૂપાલા છે એને ટિકિટ રદ કરો.
આજની આજની સભામાં સ્થાનિક માણસોએ જો ખુરશી લીધી હોય તો મહેમાનો માટે ખાલી કરે, પ્લીઝ રિક્વેસ્ટ you. મહેરબાની કરી આપણા લોકલ માણસોએ ખુરશી ખાલી કરી મહેમાન માટે ખુરશી ખાલી જગ્યા આપો. સ્વયંભૂ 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 ઊભા થાઓ આપણા, અને ખાલી ભલા હશે તો મહેમાન બેસી જશે.
જે ક્ષત્રિય સમાજ કે જેણે ભારતની અખંડિતતા માટે, એકતા માટે, લોકતંત્ર માટે જેણે પાંચ સરદાર વલ્લભભાઈ પટેલના એક કહેવાથી હસતા મોઢે પાંચસો બાસઠ જે રજવાડાઓ જેણે આપી દીધા, આજે એ જ ક્ષત્રિય સમાજ છે
મહેમાનને બેહવાની વ્યવસ્થા કરો, એ આપણી ફરજ છે. આપણે એમને જગ્યા કરી આપીએ.
ચુડાસમા રાજપૂત સમાજ એના શિસ્ત વિવેક માટે અખિલ આખા ગુજરાતમાં
કે જેના રાજા મહારાજાઓ, જેની વીરાંગનાઓએ આ ભારતની સંસ્કૃતિ માટે થઈ અને બલિદાનો આપ્યા છે, ત્યારે આજે માત્ર ને માત્ર આ જે સમાજના બહેનોની ઉપર જ્યારે આવી નિમ્ન કક્ષાની જ્યારે ટિપ્પણી કરવામાં આવે છે ત્યારે માત્ર અમારી એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો.
પ્રખ્યાત છે. ત્યારે આપણા ચુડાસમા રાજપૂત સમાજના ભાઈઓને વિનંતી કે બહારથી આવેલ મહેમાનોને આપણે ખુરશી આપીશું.
તો ભારતીય જનતા પાર્ટીના શાસકો અને વડાપ્રધાન શ્રી શું કામ એક ક્ષત્રિય સમાજની માંગ જે છે એ સ્વીકારતા નથી એ પણ જોવાનું જોઈએ.
પાછળ જરૂર પડે ત્યાંથી પાર્ટીશન ખોલી નાખશો. લગભગ આપણું આખું ગ્રાઉન્ડ એ ભરાઈ ગયું છે અને હજી મોટી સંખ્યામાં
અત્યારે અમને એવું જ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનું પૂરેપૂરું નેતૃત્વ છે એ રૂપાલા સાહેબની છે એને સપોર્ટ કરી રહ્યું હોય એવું ચોક્કસ લાગે છે.
ભાઈઓ આવી રહ્યા છે, ક્ષત્રિય આગેવાનો આવી રહ્યા છે, રાજ્યભરમાંથી આગેવાનો આવી રહ્યા છે.
ત્યારે આજે તમે જોવો છો કે જે ક્ષત્રિય સમાજ જે અઢારસો અઢારસો લોકોને જે પોતાના રાજ આપી દીધા છે અને અઢારે વર્ણ માટે થઈને પોતાના બલિદાન આપ્યા છે.
ત્યારે આપ સૌને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન લઈ લઈશું, આપણી શિસ્તનો પરિચય આપીશું.
અત્યારે હું દરેકે અઢારે અઢાર વર્ણના લોકો છે એ અમારી સાથે છે. ત્યારે અમારી એક જ માંગ છે કે રાજકોટ લોકસભામાંથી રૂપાલા સાહેબની ટિકિટ છે એ રદ કરો.
આપ સૌને વિનંતી,
પ્રદીપસિંહ ઝાલા, ભાવનગર કરણી સેના કાળિયાબીડ પ્રમુખ. એટલે હું પરસોત્તમભાઈને કહેવા માગું છું કે આ જે જનમેદની થઈ છે એ સ્વયંભૂ છે અને અમારે કોઈ પક્ષની સાથે નિસ્બત નથી.
દ્વારકાથી પણ મોટી સંખ્યામાં ગાડીઓ આવી છે. રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ, કારડીયા રાજપૂત સમાજ, બધા જ ભાઈઓ પધાર્યા છે.
અમારે અમારી અસ્મિતા અને અમારો ઇતિહાસ બચાવવાનો સંઘર્ષ છે આ. અને કદાચ નાનું બાળક બોલી જાય તો એને તમે માફ કરી દો, પણ પંચોતેર વર્ષ કે સિત્તેર વર્ષનો વયોવૃદ્ધ રાજનેતા જો આ શબ્દ બોલે અને એ રીતે માફી માંગે કે મારા પક્ષને તકલીફ પડે છે એટલે હું માફી માગું છું, બરાબર, બાકી મારે કાંઈ તમારી માફી માગવાની જરૂર નથી.
તમામને વિનંતી કે પાછળ જગ્યા છે તો ત્યાં જતા રહેશો અને જગ્યા ન હોય તો આપણે યથાયોગ્ય સ્થાને જગ્યા લઈ લઈશું. અહીં સ્ટેજની આગળ કોઈ નહીં ઊભા રહેતા, પોતાનું સ્થાન લઈ લેશો.
આ લડત અમારે રાજકીય વગ વધારવાની કે કોઈ અમારી લડત નથી.
જીજે આડત્રીસ બી એ એકાવન જીરો સાત નિશાન ગાડી છે, એમને વિનંતી કે પાર્કિંગમાં ગાડી મૂકે.
આ અમારો દેશની જે ક્ષત્રિયની પરંપરા છે, અસ્મિતા બચાવવા માટેની લડત છે કે જે અમારો ઇતિહાસ જે લડીને મર્યા છે અમારા બાપ દાદા, અમારા પૂર્વજો, એની માટેની લડત છે.
તમામને વિનંતી છે કે ગાડીઓ પાર્કિંગમાં રાખે, મહેરબાની કરી અને ક્યાંય વચ્ચે રસ્તામાં કોઈને પણ નડે એમ ન કરે.
અને અમારા ઇતિહાસને ભૂસવાની એ કોઈ પક્ષ કોશિશ ન કરે, નકર આનું જલદ પરિણામ અને ભોગવવાની તૈયારી રાખજો.
આખા ગુજરાતમાંથી અસંખ્ય ક્ષત્રિય
આ અમારું સંમેલન એટલા માટે છે કે જો રૂપાલા સાહેબની ટિકિટ ખેંચી લે એ બાબતમાં અમે સંમેલન ધંધુકા બોલ ખાતે મળેલ છે અને એટલા માટે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરે ભાજપ હાઈકમાન્ડ તો સારું એમ, નકર હજી આની પછી આગળ બીજી પણ સંમેલન યોજાશે.
કેવા પ્રકારના પછીના દિવસોમાં કાર્યક્રમો થશે?
હજી આગળના દિવસોમાં તો જો આ સમાજના વડીલો જે કંઈ નક્કી કરે તે થશે. અમે તો રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના હું સંગઠન મંત્રી છું, પ્રદેશ સંગઠન મંત્રી, અને અમે બોટાદથી આવ્યા છીએ.
ભાઈ, છેલ્લા આઠેક દિવસથી આ લડત ચાલુ છે ક્ષત્રિય સમાજની, તેમ છતાં કહી શકાય કે ભાજપ દ્વારા પણ મચક આપવામાં નથી આવતી. આવતા દિવસોમાં શું કાર્યક્રમ કેવા?
જો એ લોકો મસ્તક નહીં આપે તો એ લોકોને પરિણામ ભોગવવાનું રહેશે, બરાબર. અમારા લોકો ક્યાંય પણ એક કોઈ પણ ક્ષત્રિય સમાજ છે તો એ બધાય સમાજ ક્ષત્રિય સમાજ જોડે છે અને કોઈ પણ બીજો સમાજ પણ અમારી જોડે છે. કોઈ પણ સમાજ ભાજપને મત નહીં આપે અને મોટી નુકસાની ભોગવવાની ભાજપને રહેશે.